ધરમપુર તાલુકાના કરંજવેરી ગામે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. આસુરા ક્રિકેટ ગ્રાઉન્ડ પર કરંજવેરી ગ્રામ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. ટુર્નામેન્ટની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ મહેમાનોનું ફૂલ ગુલદસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ગણેશભાઈ બિરારી દ્વારા રિબિન કાપી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ત્રેવીસ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ વિજેતા અને રનર્સઅપ ટીમને ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. મુખ્ય મહેમાનોમાં ગણેશભાઈ બિરારી, ધનેશભાઈ ચૌધરી, બાળુભાઈ સિંધા, વિજયભાઈ પાડવી, વિમલ ગાવિત, તરુણભાઈ પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કરંજવેરી ક્રિકેટ ટુર્નામેન્ટના મુખ્ય આયોજક હરેશભાઈ ગાવિત, વિજયભાઈ પાડવી, જયેશભાઈ ભોયા, કિરણભાઈ, રતિલાલ દળવી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
अच्छी बैटिंग की, एक रन के लिए बाबू भाई दो एक रन ले।
તો હું તરુણભાઈને વિનંતી કરું કે ચેતન સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, શિક્ષક. ખૂબ સરસ મજાનો ક્રિકેટની શરૂઆત થઈ છે. વહાં પર બાળુભાઈને જોરદાર શોટ લગાયા, મગર
कोई रन नहीं आया।
वहां पर रन लिया और बढ़िया सा शॉट लगाया, वहां पर कोई फील्डिंग नहीं, एक ही रन मिलेगा। पधारे हुए और वहां पर बढ़िया सा रमसू भाई ने शॉट लगाया और फील्डिंग वहां पर खिलाड़ी के हाथ से बॉल छूट गया। जो अगली गेंद जયેશભાઈ डालते हुए बढ़िया सा शॉट।